ચાલુ સભામાં ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકવાની ઘટના કોઈ રોષ, બદલો કે પછી અચાનક બનેલી ઘટના ન હતી. તેની પાછળ શહેરના વોર્ડ નંબર બારના ચાર નેતાઓનો કકડાટ જવાબદાર છે. આ વાતના મૂળ સુધી અમે પહોંચ્યા અને આ તમામ લોકો પાસેથી અંદરની વાત જાણી. સૌથી પહેલા જે બહેન દોડીને છત્રપાલ સિંહનો કાંઠલો પકડીને મારે છે તે જૈનબબેન અને બીજા નેતાઓનું કહેવું છે.
હું આને નિમ્ન કક્ષાનું રાજકારણ કહીશ. છત્રપાલસિંહ કોઈના ઈશારે મોહરો બનીને આ કરે છે. મેં આમ આદમી પાર્ટીના નેતાઓને પણ પૂછ્યું કે છત્રપાલસિંહ અહીં કેમ આવ્યા છે, તો તેમણે કહ્યું કે તે પણ આપમાં જોડાવાના છે, પરંતુ મારું મન માનતું નહોતું. શહેર કોંગ્રેસ ભાજપ સાથે ભળેલી છે અને બંને પક્ષે પોતાના હિત માટે આ ઘટના સર્જી છે.
છત્રપાલસિંહ નશો કરીને આવ્યા હોય તેવું લાગ્યું અને તેમની ત્રેવડ નથી કે તે આ કરી શકે. આ નક્કી.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.